થોડાક ડુંડા છે તે જોયું હશે કે અરે કબૂતર આવી છે, શેક થઈ ગઈ. આમાં કાંઈ કેમ છો બધા મિત્રો, આપણે આવી ગયા છે નવા વ્લોગમાં. એ હવે આપણે વ્લોગ બનાવીએ તો આપણે જઈએ ખેતરમાં. થોડાક ડુંડા છે તે આપણે કબૂતરા ઉડાડીએ અને વ્લોગે બની જાય સાથે સાથે. તો હાલો આપણે જઈએ. આ છે મારું ખેતર અને તમે જોયું હશે કે પહેલાં આપણે એરડા હતા, હવે આપણે એરડા નથી, હાવ ખાલી ખેતર છે. અને અમારી જમુખડી છે, એમાં કંઈ જાટા મોટા કંઈ નથી એવા અત્યારે જમુખડી આવે. અને આ અમારો પોપિયો છે, અમે એક પોપિયો પેક જોઈ લઈએ આપણે કેવું છે. આ છે જબ્બર, આ મસ્ત છે. ઓકે, અમે લીટા લીટા કરી નાખીશ,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
વનપાક જેવું છે. પછી વાત આપણે આવીને ખાશું. તો આપણે ધીમે ધીમે જઈએ, હવે આપણે કબૂતરા ઉડાડીએ. હા જો આ અમુક અમુક તો ઉડે છે. આ અમારો પોપિયો છે, પણ હાવ ખોટો પોપિયો છે, એક પણ પોપિયો જોવા મળતું નથી આમાં. ધીમે ધીમે જઈએ. અમારા બાજુવાળાનું ખેતર છે, નાળેલી છે અમારી, બીજું કાંઈ આમાં નથી રહ્યું. ઢેગલીઓ કર્યો રીંગણીનો. જઈએ હવે ફટાફટ, કબૂતરાને આવી જાહે. ને બપોરના લૂનું તો આપણે ખબર જ છે, લૂ કેવી બધાને આવે છે. બપોરે નીકળ્યા એટલે આપણો મરો બેસી જાય, એટલા માટે આપણે જરાક સાંજનો સમય પસંદ કર્યો વ્લોગ બનાવવાનો. જઈએ હવે. વાયરી છે, આગળ પડી જવા, આમાં કંઈ નક્કી ન રહે, વાયર આડા હોય કે આમાં કંઈ ખબર જ રહી નહીં. કબૂતરા આપણે ઉડાડવા આવી ગયા ને ઉડાડીએ આપણે કબૂતરા આગળ. આ બધું પડી જવાય આમાં ઉભારમાં. તડકો બહુ છે, આ બાજુ એવો કંઈ સારો સીન નહીં આવે. ને આપણે આવી ગયા કબૂતરા ઉડાડવા, તો હાલો આપણે કબૂતરા ઉડાડીએ, થોડાક ઘા બા મારીએ, તમને કંઈ દેખાય તો ઢેફા બેફા લઈએ હાથમાં. પાસે ઢેફું તમે કોઈ જોયું નહીં હોય. હાલો મારીએ ઘા આપણે. આ અમારા ડુંડા જોયું તો ઢેફું ઉલ્લી. અને કબૂતરા પણ આજે જોવા મળતા નથી, બાકી તમને કઈ જ્યાં ડુંડા નથી એટલે વધારે કબૂતરા હોય આમાં, એટલા બધી હોય. અમારે ડુંડા છે, શેકલા ખાઈ ગયા છે આમાં, કોક કોક દાણા રહ્યા છે. અને અમુક અમુકમાં તો કંઈ છે જ નહીં. જો આ તમે ડુંડું જો, આમાં છે કંઈ?
હાવ ખાલી. આ કે આપણે કે જોવા ન આવીએ એટલે આ એટલા માટે આ બધું થાય. અને ટાંડર છે હાવ હુકાઈ ગયું લૂનું, એક નંબર. કોઈ જોતું હોય તો આપણે દેવાનું છે. આ અમારો મકો છે અને મકો જોવા જઈએ. આમાં ખીપા બહુ મોટા મોટા છે એટલે વેમ રાખીને હાલવું પડે, બાકી લાગી જાય આમાં કંઈક કંઈક. કાંઈ ગયા જઈએ આપણે. આ અમારો મકો છે, એમાં ડોડા ને બધું હશે. બધા નાના નાના ડોડા છે, હજી બરાબર નથી કે જેમે અમુક અમુક મોટા ડોડા છે. તો મિત્રો આમાં પણ ઘણા પ્રકાર હોય, મકો હોય કાં મકો હોય કાં મકી હોય, બંને પ્રકાર જોવા મળે આમાં. તો આ મિત્રો મકી છે, મકી કહેવાય એને, મકી નાના દાણા હોય અને મકામાં મોટા દાણા હોય, એટલો ફેર પડે. અને ગરમી થઈ ગઈ, આમાં કાંઈ લૂનું કંઈ રહેવાતું નથી એટલે આપણે ગાયકા જઈએ. એટલા માટે મેં રોંઢાનો સમય પસંદ કર્યો, તો રોંઢે એટલી લૂ આવે અને આ કબૂતરા એવા કવરાવે કંઈક કંઈક.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વ્લોગ આપણો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરી દેજો. મને ખબર જ છે કે બધા તમે નવા જ છે, કેમ કે મારે હજી પચાસ સબસ્ક્રાઈબ પૂરા થયા છે અને તમે બધા સબસ્ક્રાઈબ કરી દો તો આપણે વન કે થઈ જાય, તો આપણે આવા નવા વીડિયો બનાવતા રહેવું. અને વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયોને આખો જોવાનો એટલે તમને બહુ મજા આવશે. અને હું મોજ કરાવવા જ આવ્યો છું, એટલા માટે મેં ચેનલ બનાવી, એટલે લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.